હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ચંપાકલીગાંઠિયા. તો એના માટે આપણે 2 વાટકા ચણાનો લોટ લીધો છે. આપણે અડધી ચમચી પાપડ ખાર લીધો છે, પાપડમાં જે બનાવીને નાખી એ, અને અજમા લીધા છે, મીઠું લીધું છે અને હિંગ લીધી છે. આપણે ગાંઠિયા બનાવવા મશીન લીધું છે. આ ચકડીનો ઉપયોગ કરવાનો. આ રીતની આ સકડી લેવાની. બધી ચકડી આવે જ છે આ મશીનમાં, પણ જે આ સકડી આવે એ ચકડી લેવાની. જો આ રીતની આવે છે એ રીતની સકડી લેવાની. તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આ ચણાના લોટને સાળી લેશું. આ પહેલાં એક વાટકો નાખી દઈએ આમાં. સારો જ હોય તે પણ સાળવો જરૂરી છે, ગાંઠા હોય નકરા. આ બીજો વાટકો સાળી લેશું. પહેલાં આપણે લોટ બાંધવા માટે તેલને પાણી મિક્સ કરવાનું છે, એ બનાવી લઈએ. અડધો વાટકો લીધું પાણી, આમાં થોડુંક તેલ નાખશું એટલે આમ પોચા થાય. પછી બીજું પાણી જોશે તો નાખશું. પહેલાં થોડુંક પાણી નાખીએ. આ નાનો વાટકો છે એટલે મોટા વાટકામાં નાખી દઈએ. આમાં આપણે પાપડ ખાર લીધો એ નાખીએ, થોડુંક મીઠું નાખીએ અને હિંગ નાખી દઈશું આમાં અને હલાવી નાખશું. આ તેલ ને પાણી જે મિક્સ કરીને બનાવ્યું એ આપણે આમાં લોટમાં નાખી દઈશું. જો હવે એવું લાગશે તો બીજું પાણી નાખશું. આ બધું મિક્સ કરી ત્યાં તેલ મૂકી દઈએ. પહેલાં આપણું તેલ ગરમ થાય ત્યાં આપણે બની જાય લોટ. આનું કરી નાખી ગેસ ચાલુ, ધીમો ધીમો ગેસ ચાલુ કરીએ. હવે અજમા નાખું છું આમાં. સોળી નાખી એટલે સુગંધ મસ્ત આવે. બે વાર નાખવા જોઈશે.
હજી તેલ ગરમ થયું ન હોય ત્યાં લગાવી દેવી આ બાજુ, એટલે શું કે લાગી જાય તેલ તો આમાં લોટ ન સોટે. અને એક સાઈડ મૂકી દઈશું. હવે આ ચકડીમાં તેલ લગાવી દઈશું. બહુ ગરમ નથી થયું તો આ એક સાઈડ લગાવી દઈએ તેલ, આને એક સાઈડ મૂકી દઈશું. હવે આપણે લોટ બાંધી દઈશું. પહેલાં આ ભેળવી દઈએ, પાણી પછી નાખશું આપણે. ઢીલું જ રાખવાનું થોડું, પહેલાં ભેળવી દઈએ. આપણે બધો પાણીમાં લોટ મિક્સ કરી દીધો છે. હવે આપણે પાણીની જરૂર પડશે, થોડું થોડું પાણી નાખશું, બહુ ઝાઝું નહીં નાખીએ. આપણે લોટને આ રીતનો ઢીલો બાંધશું, જો આમ હલાવ્યા જ કરવાનો એકદમ લોટ, એટલે ઢીલો થતો જાય. આપણો લોટ સારી રીતનો બાંધી લીધો છે, આ રીતનો ઢીલો જ તે, એટલે આપણે મશીનમાં ભરી લઈશું. આ રીતનો દબાવી દબાવીને ભરવાનો, મશીનમાં હમાય એટલો ભરી લેવાનો. આપણે મશીનમાં લોટ ભરી લીધો છે. આને આ રીતનો આપણે આ તેલ લગાવ્યું હતું એ આ સાઈડ રાખી અને બંધ કરી દઈશું આને. હવે આને પાડી લઈશું આપણે. બંધ કરી લીધું ફીટ એકદમ. આપણે આમાં હમાય એટલી પાડી લેવાની. પછી એવું લાગે કે બસ એટલી જ પાડવાની છે તો અવળો આટો ભૂલવાનો નહીં, અવળે આટે બંધ થઈ જાય. આ મસ્ત થશે, બહારથી કડક લાગશે, અંદરથી એકદમ પોસી લાગશે, ફૂલીને મસ્ત થશે. એક સાઈડ થઈ જાય એટલે ફેરવી નાખવાની, આ રીતની તળવાની. હવે આ ગાંઠિયા સડી ગયા છે, આને કાઢી લઈએ.
હવે આ રીતે બધા બનાવી નાખશું. હવે આપણે ગાંઠિયા ખાવા હાટું મરચાં તળ નાખશું. આમ શીરા પાડી નાખશું. આ બીજા મરચાંને શીરા પાડી નાખશું. આ બે તળ નાખશું. આમ તળી નાખશું બે. આપણા મરચાં સારી રીતના તળાઈ ગયા છે, આને કાઢી લેશું. હવે આપણા ચંપાકલી ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, એક ડીશમાં સર્વ કરી લેશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.